ભાગ્યથી વધારે વ્યક્તિને મળતું નથી, પણ એ મેળવવા માટે પણ એને પુરુષાર્થ નિશ્ચિત કરવો પડે છે. પુરુષાર્થ વગર ફળની પ્રાપ્તિ નથી. તો ઘણા એવા જીવો ફળરૂપ બને છે જેમને ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. મેં ઘણા એવા જીવો જોયા છે, બ્રહ્મ સંબંધ લીધા પછી જ્યારે એમના અંદર ભગવત સંબંધ રૂપી બીજ એ જાગૃત બને છે અને ઠાકોરજીની સેવાના માધ્યમથી એ બીજની પરવરિશ કરવામાં આવે, પલ્લવિત થાય, એ બીજ ફળરૂપ બને, એમને ક્યાંક ને ક્યાંક અંત સમયે ભગવાનના દર્શન થાય, ભગવાનની અનુભૂતિ થાય અને ત્યારે સમજી લેવું એનો ફેરો એ સફળ થયો છે. પ્રિયજનો, અંત સમય અગર ભગવાનના કોઈક ને કોઈક રીતે અગર દર્શન થઈ જાય, અંત સમય અગર ભગવાનની કોઈ દિવ્ય અનુભૂતિ થઈ જાય, તો સમજી લેજો આ ફેડો ફેરો એ સફળ થઈ ગયો છે. ભગવાનના ગોલોકધામમાંથી બે પ્રકારના જીવો આ ભૂતલ પર આવ્યા. એક છે ભગવાનની ઈચ્છાથી જન્મેલા જીવો અને એક છે ગોલોકધામમાં એમને કંઈક અપરાધ કર્યા હોય છે એટલે ભગવાન એમને ભૂતલ પર મોકલે છે. જે ભગવાનના ઈચ્છાથી પ્રગટેલા જીવો છે એ કોઈને કોઈ ગુરુ સાથે જોડાય, કોઈને કોઈ ભગવત કાર્ય સાથે જોડાય, એમને ભગવાનના કાર્યો કરવાના અંદર રુચિ જાગૃત થાય છે. એવા લોકોને ભગવાન ખૂબ પૈસો આપે છે, સંપત્તિ આપે છે. ભગવાનથી ઈચ્છાથી જન્મેલા જે જીવો છે એમને ભગવાનના કાર્ય કરવાના અંદર ખૂબ રુચિ જાગૃત થાય છે. ભગવાન કહે છે તારું જન્મ એ મારા ઈચ્છાથી થયું છે. પૂર્ણમલ ક્ષત્રિયનું જન્મ એ ભગવાનની ઈચ્છાથી થયું હતું. એ ભગવાને એને નિમિત્ત બનાવ્યા અને શ્રીનાથજી બાવાનું ભવ્ય મંદિર એને સિદ્ધ કર્યું. આવા ભગવાનના કાર્યો કરાવવા માટે ભગવાન પોતાની ઈચ્છાથી અમુક જીવોને પ્રગટ કરે છે. અને બીજું, કોઈ ગોલોકધામમાં એને ભગવાનનો અપરાધ કર્યો હોય છે, એ અપરાધના કારણે એ આ ભૂતલ પર આવીને જન્મે છે. તો ભગવાનના જે આવા અપરાધવાળા જીવો છે એને ભગવાન બહુ કષ્ટ આપે છે, બહુ હેરાનગતિ કરે છે, બહુ કસોટી લે છે. એ ઠાકોરજીની સેવા કરતા હોય તો પણ એને દુઃખ જ મળે.
એ સારું કરવા જાય તો પણ એના જીવનના અંદર ક્યારે પણ એને જશ ન મળે. એ બધાની મદદ કરવા જાય, સારી ભાવના રાખે તો પણ એના સાથે કંઈક ખોટું જ થાય. એવા લોકોને ઘણીવાર પ્રશ્ન થાય કે અમે ભક્તિ કરીએ, સેવા કરીએ, આટલું બધું સત્સંગ કરીએ તો અમારા સાથે અહિત જ કેમ થાય છે? ત્યારે એમને ચિંતન કરવું કે હું કંઈક ભગવાનનો ગોલોકધામનો અપરાધી જીવ છું. એવા લોકોના જીવનના અંદર ભગવાન કદાચ સાંસારિક રીતે કષ્ટ આપે છે, દુઃખ આપે છે, પણ ભગવાન કહે છે તારા હૃદયના અંદર મારા માટેની જે પ્રેમ અને ભક્તિ અને સમર્પણની જે સંપત્તિ છે એ અડીગ રહેશે, એ કાયમ રહેશે. ભલે તને કેટલા પણ કષ્ટ મળતા જશે, પણ તારો મારા માટેનો જે ભાવ છે એ દિન દુગની રાત ચોગની વધ્યા કરશે, વધ્યા કરશે, વધ્યા કરશે, એમાં જરા પણ ઘટોતી નહીં થાય. આવા લોકો કષ્ટમાં પણ ભગવાનને ભૂલતા નથી. કેમ? કારણ કે ક્યાંક ભગવાનના ગોલોકધામ સાથે એમનું સંપર્ક કે સંબંધ છે. એ ખાલી થોડાક વર્ષો આ ભૂતલ પર જીવવા આવેલા છે અને પછી ભગવાન પાછા એમને પોતાના ધામમાં બોલાવી લે છે. તો એક વસ્તુ નક્કી છે, જે ભગવાનની ઈચ્છાથી જન્મેલા જીવો છે અને જે ભગવાનના કોઈક અપરાધથી જન્મેલા જીવો છે એમની ગતિ નિશ્ચિત છે. ઈચ્છાથી જન્મેલાને સફળતા મળે છે, સુખ મળે છે, પૈસો મળે છે, સંપત્તિ મળે છે, અને અપરાધથી જન્મેલાને કષ્ટ મળે છે, કસોટી મળે છે, દુઃખ મળે છે. પણ ભગવદ ભાવ અને પ્રેમની સંપત્તિ એ ઈચ્છાથી અને અપરાધથી બંને જન્મેલા લોકોના અંદર અકબંધ રહે છે. તો ભગવત ભક્તિ કરતા પણ અગર કસોટી મળે છે તો ક્યારે પણ અવિશ્વાસ ન કરવો. ઘણા લોકો અજ્ઞાનતાના કારણે એવો વિચાર કરી નાખે છે કે આટલી બધી ભગવાનની ભક્તિ કરીએ તોય આટલું ભગવાન દુઃખ આપતા હોય છે, તો શું કામ ભક્તિ કરવી? પણ ભગવાનની ભક્તિનું અને દુઃખ સાથેનું એનું કોઈ એકબીજા સાથે રિલેશન જ નથી. તમને જે ડિઝીઝ થયો હોય એ પ્રમાણે તમને દવા મળે. ડોક્ટર જેમ એ પેશન્ટની સર્જરી કરતો હોય, દવા આપતો હોય, એનો ઈલાજ કરતો હોય, તો ઘણીવાર એમાં ચીરોય મારવો પડતો હોય, તો ડોક્ટર પર આપણે ગુસ્સો નથી કરતા, તો ચીરો કેમ મારે ભાઈ? પણ એ ચીરો આપણા માટે સારું છે, લોહી નીકળતું હોય, સર્જરી થતી હોય, પણ એ ડોક્ટર જાણે છે કે આ રોગને નાબૂદ કરવો હશે તો મારે આ ચીરો મારવો એ પડશે, ઇન્જેક્શન આપવું એ પડશે, એ કષ્ટદાયી થશે, પણ એ તારા હિત માટે છે. એમ ભગવાન પણ એ ભક્તોના હિતનું વિચારીને બ્રહ્મ સંબંધ લીધા પછી જે જીવો એ ઠાકોરજીની સેવા કરે છે અને એ સેવાના અંદર કદાચ અગર એને કસોટી કે કષ્ટનો સામનો કરવો પડે છે, તો એમાં એવો જ ભાવ કરવો કે મારું નિશ્ચિત ભગવત ગોલોકધામ સાથે સંબંધ છે, મારું નિશ્ચિત ભગવાન ઉદ્ધાર કરવાના છે, મારો નિશ્ચિત આ છેલ્લો જન્મ છે, મારે પાછું જન્મ લેવાનું નથી, પણ કારણ કે ક્યાંક મારો કોઈક અપરાધ હશે એટલે આ કષ્ટને હું ભોગવી રહ્યો છું.
तो ऐसे काफी जीवों को भगवान अंतिम समय कहीं न कहीं कोई न कोई रूप से कोई ऐसे संजोग खड़े करते हैं कि पता चल जाता है कि इसका आखिरी जन्म। મને એક વૈષ્ણવે પૂછ્યું કે જે જે એવું કેવી રીતે ખબર પડે કે આપણું છેલ્લું જન્મ છે ને પાછું બીજી વાર જન્મ નથી લેવાનો? એનું કોઈ ધારાધોરણ ખરું? તેના ધારાધોરણમાં છે કે છેલ્લા સમયે અગર કોઈ તમારા જીવનના અંદર ભગવાન, ગુરુ કે સત્સંગ કે તીર્થનું અગર સંગમ થાય તો સમજી લેવું આ તમારું છેલ્લું જન્મ છે. મને યાદ છે, અમેરિકામાં કરીને નાનું ટાઉન છે, એમાં નેવું વર્ષના ડોશીમાં આખી જિંદગી એમને ઠાકોરજીની સેવા કરી અને એટલું સુંદર સ્વરૂપ એમના ઠાકોરજીનું, આહલાદક સ્વરૂપ, એવું લાગે હમણાં બોલી ઉઠશે. એમની સેવામાં મગ્ન રહેતા. ભાગ્યે જવાનું થતું હોય, બહુ નાનું ટાઉન છે અને અમેરિકામાં બે અઢી મહિનાનો પ્રવાસ હોય, એમાં મોટા શહેરોમાં વધારે પ્રવાસ હોય નાના ટાઉન્સ કરતા. બે ત્રણ વર્ષે એકવાર એ ટાઉનમાં જવાનું થાય. પણ સંજોગ જુઓ, સંજોગ એવા ઊભા થયા કે એ વખતે મારું એ ટાઉનમાં જવાનું થયું અને એ માજી હોસ્પિટલના અંદર હતા, છેલ્લા શ્વાસો કદાચ કાઢી રહ્યા હતા. અને બે દિવસ માટે ટાઉનમાં ગયો, માજીને મળવા ગયો, પ્રસાદી વસ્ત્રને બધું એમને ઓઢાવ્યું. મને કે જે જે મને મારા બાલકૃષ્ણલાલજી મારા નજરના સામે દૃશ્યમાન થઈ રહ્યા છે, મારા નેત્રોના અંદર એ સ્વરૂપ ઓઝલ જ નથી થઈ રહ્યું, ઉન્હી કે મેં દર્શન કર રહી હું. આખું જીવન મેં એમની સેવા કરી, મને આજે એ જ દર્શન થઈ રહ્યા છે. મને અંતરથી એવા ઇન્ટ્યુશન થવા લાગ્યા, કદાચ હવે આ માજીના છેલ્લા શ્વાસો ચાલી રહ્યા છે. ત્યાંથી મારું વિદાય થવાનું થયું અને બીજા દિવસે સમાચાર મળ્યા કે માજી ભગવત ધામમાં પહોંચી ગયા છે. મેં આખા ઇન્સિડન્ટનું એનાલિસિસ કર્યું, એ કેવો ભગવાને સંજોગ ઊભો કર્યો. એ માજીના છેલ્લા શ્વાસો ચાલતા હતા એ જ વખતે ભગવાને એ પ્રસાદી ઉપરણાને પધરાવવા માટે ક્યાંક નિમિત્ત બનાવીને એ માજી પાસે મોકલ્યા. છેલ્લા સમયે એમને ઈશ્વરના દર્શન થયા, એ ભગવાનની પ્રસાદી એમને પ્રાપ્ત થઈ અને ભગવત ધામના અંદર બીજા જ દિવસે પહોંચી ગયા. આનાથી ખબર પડે કે એ માજીનું છેલ્લું જન્મ. છેલ્લા સમયે જ્યારે તમને કોઈ પણ આ રીતે સંગ પ્રાપ્ત થાય છે, એનાથી પ્રમાણિત થાય છે કે ઇસકા આખરી જન્મ હૈ.
તો એક માજી હતા, શ્રીનાથજીના ધ્વજાજી પધારવાના હતા મારી કથાના પૂર્ણાહુતિના દિવસે. તે માજીએ એક ટેક લીધી કે મારે મારા શ્રીનાથજીના ધ્વજાજીની પધરામણી મારા ઘરે કરવી છે. ટેક લીધી અને જે દિવસે ટેક લીધી એ જ દિવસે હોસ્પિટલમાં ભરતી થયા. અને મારા કથાનો ત્રીજો દિવસ હતો, મને યાદ છે. એમના ઘર પરિવારવાળા બધા મને મળવા આવ્યા, જે જે બસ આ માજીની એક છેલ્લી ઈચ્છા છે કે ધ્વજાજીના દર્શન કરીને ભલે એ વિદા લેતા, પણ કંઈક ચમત્કાર કરો કે ધ્વજાજીના એમને દર્શન થઈ જાય. હું માજીને મળવા ગયો ત્રીજા દિવસે હોસ્પિટલમાં, અને એમના જીવવામાં ધ્વજાજી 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 સતત નીકળતું હતું. આ સત્ય ઘટના હમણાં મહિના પહેલાની. બીજું કઈ બોલે નહીં, બસ ધ્વજાજી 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 ધ્વજાજી, એનું સતત સ્મરણ થયા કરે. મને જોઈને ખબર પડી ગઈ. મેં ગાડીમાં જે મને લઈ ગયા હતા એમને કહી દીધેલું, મેં કીધું આ માજી બહુ બચે એમ લાગતું નથી, ધ્વજાજી પધારે ત્યાં સુધીમાં. પણ એમને પ્રસાદી માળાજી ઉપરનું ઓઢાવવામાં આવ્યું. બીજા દિવસે સમાચાર આવ્યા, ધ્વજાજી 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 કરતા પહોંચી ગયા, ન રોકાઈ શકે. પછી દીકરાઓ ફોનથી મારી વાત થઈ, મને કે જે જે આવું કેમ થયું, આટલી ઈચ્છા હતી એમની, એકવાર ભગવાન આવી ઈચ્છા પૂરી ન કરે. મેં કીધું ના, ઘણીવાર ભગવાન ફલરૂપે વિયોગ આપે છે. સંયોગમાં તો મળી ગયું ને, પછી એનું મહત્વ ઘટી જાય ભાઈ. અને વિયોગના અંદર ક્યારે મળશે, ક્યારે મળશે, ક્યારે મળશે, ક્યારે મળશે, એમાં સ્મરણ વધારે થાય. યાદ કરજો, સંયોગના અંદર સ્મરણ ઘટી જાય છે, પણ વિયોગમાં સ્મરણ વધી જાય છે. સંયોગમાં તો છે, इसको पा लिया मैंने, अब और क्या आगे, हम मंजिल तक पहुंच गए, फिर क्या। एक बार मंजिल तक पहुंच जाते फिर और कुछ नहीं, फुल स्टॉप हो जाता है। लेकिन मंजिल पानी है, मंजिल पानी है, मंजिल पानी है, દર્શન કરવા છે, દર્શન કરવા છે, દર્શન કરવા છે, આ વેદના છે. અને એ વેદનામાં એમાં ખોવાઈ ગયા, અને એ જ ખોવાયેલી દશામાં એમનો જીવ છૂટી ગયો. આ છેલ્લું જન્મ છે. આવા જ્યારે સંજોગ ઉભા થાય, મારી સાવલીની કથા હતી, એ કથા પૂરી થઈ, એના ત્રીજા જ દિવસે એના યજમાન પહોંચી ગયા.
તો ઘણીવાર યજમાન પહેલા જતા રહે, ઘણીવાર પછી જતા રહે, ઘણીવાર સો વર્ષ કાઢે, પણ ક્યાંક ને ક્યાંક ભગવાન એ છેલ્લા સમયોના અંદર એ જીવને એ સત્સંગ પ્રદાન કરે છે અને એનાથી જ ખબર પડે. અજામિલ છેલ્લા સમયે ભગવાનનું નામ બોલ્યો, પણ એવો સંજોગ પણ ઉભો થવો જોઈએ ને કે ભગવાનનું નામ બોલે અને એનો પ્રાણ છૂટે. છેલ્લા સમયે પીઝા બર્ગર બોલે ને પ્રાણ છૂટે તો શું થાય ભાઈ? ઘણા લોકો એવા છેક સુધી છોડે જ નહીં, આસક્તિ છૂટે જ નહીં સંસારમાંથી. તો મને એક જણું કે કે આ તો બહુ સહેલું નહીં થઈ ગયું, બ્રહ્મ સંબંધ જે લે બધાને ગોલોકધામ મળી જાય, તો તો પછી આમાં તો બધું દુષ્કર્મ નહીં વધી જાય કે ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, બધાને ગોલોકધામ મળશે, તો તો બધા માટે સહેલું થઈ ગયું ભાઈ. તો શું બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ મળે, આ તો બહુ સહેલું થઈ ગયું. એવું નથી કે બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ મળી જાય. એમ તો ગંગાજી છે, પાપ કરો ને ધુઓ, પાપ કરો ને ધુઓ, પાપ કરો ને ધુઓ, તો એમ કે બધા ગંગામાં નાતા હશે બધાને પાપ ધોવાય? એવું ધોવાતું હોય તો આ દુનિયાના અંદર ઉલટો પાપ વધશે, કે વર્ષે પાપ કરશે ને છેલ્લા ટાઈમે નહીં આવશે, તો તો પાપ વધારો છો તમે. એમ કઈ પાપ ધોવાતા હોય? એક જણાએ ગંગાજીને જઈને કીધું, ગંગાજી તમારા ત્યાં આવીને લોકો પાપ ધુએ છે, તમે તો પાપથી ભરેલા છો. ગંગાજી કે છે, હું કોઈના પાપ પાપ રાખતી નથી, હું તો સમુદ્રને આપી દઉં છું. સમુદ્ર પાસે પેલો ગયો, અરે સમુદ્ર તું પાપી છે એટલે ખારો છે, તને કોઈ પીતું નથી, પાપ કોણ પીએ? સમુદ્ર કે છે, હું કોઈના પાપ પાપ રાખતો નથી, વૈશાખનો માસ આવે એટલે બધા જ પાપને વાદળાને ટ્રાન્સફર કરી નાખું છું. પેલો કે વાદળો તું કાળો છે એટલે પાપી છે. એ કે છે, હું કોઈના પાપ પાપ રાખતો નથી, જ્યારે વરસાદની સિઝન આવે છે વરસીને જેના હતા એને પાછા આપી દઉં છું. એ પાપ ધોવા ગયો ગંગાજીના અંદર અને વરસાદ એને પાછું આપી દે છે. એમ કઈ પાપ ધોવાતા હોય ભાઈ? પ્રાયશ્ચિત વગર વ્યક્તિ એ પાપોને ધોઈ શકતો નથી. ભગવાનની કૃપા વગર એના પાપો ધોવાતા નથી. દુનિયામાં દોષ અને પાપને ધોવા માટે ભગવાનની કૃપા અને સાધન અને એમાં પ્રાયશ્ચિત બળ જોઈએ, ત્યારે જ એને એના પાપો ધોવાય છે. પરીક્ષિત રાજા એને ભૂલ કરી અને સાત દિવસ એ શ્રીમદ ભાગવતનું રસપાન કર્યું, એનું પ્રાયશ્ચિત થયું, એના માટે જીવન ઉદ્ધારક થયું, પણ એ પ્રાયશ્ચિતની ભાવના એના મનમાં જાગૃત થઈ છે અને ભગવાનની કૃપા થઈ ત્યારે પાપ મુક્ત બન્યો. ખાલી સાધન કરવાથી ફળ નથી મળતા, એમાં ભગવાનની કૃપા જોઈએ તો જીવનના અંદર એની પાપ મુક્તિ થાય, દોષ મુક્તિ થાય.
તો બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ એવું નથી ભાઈ. તો મને ઘણા પ્રશ્ન કરે કે બ્રહ્મ સંબંધ લીધું હોય ને પછી દારૂ પીએ, સિગરેટ પીએ, નોનવેજ ખાય, અને ઘણા લોકો તો નાનપણમાં બ્રહ્મ સંબંધ લઈ લીધું હોય ને પછી મોટા થઈને જાત જાતના એવા કર્મો કર્યા હોય તો એ બધાને ગોલોકધામ મળે? એવું નથી હોતું. ઘણીવાર એવું એ બને કે આ જન્મમાં તમે બ્રહ્મ સંબંધ લીધું હોય ને આ જન્મમાં તમારા હૃદયના અંદર ભગવાન માટે ભાવ અને પ્રેમ જાગૃત નથી થયું, તો આ જન્મમાં તમારો ઉદ્ધાર નથી, પણ આવતો જન્મ તમને કોઈને કોઈ વૈષ્ણવ કુળના અંદર મળે કે આવતા જન્મના અંદર કોઈને કોઈ એવા સંજોગ ઊભા થાય કે તમને બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ થાય, તો પૂર્વજન્મના અંદર લીધેલો જે બ્રહ્મ સંબંધનો સંસ્કાર હતો એ આવતા જન્મના અંદર સિદ્ધ બનતો હોય અને આવતા જન્મમાં તમે ફરી કદાચ બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ કરીને ભગવત સેવાના માધ્યમથી તમારા અંદર એ ભાવ અને પ્રેમની જાગૃતિ થાય અને એ બીજા જન્મમાં તમારો ઉદ્ધાર થાય. તો એટલું નક્કી છે કે બ્રહ્મ સંબંધ લીધેલું ક્યારે પણ વેસ્ટ જતું નથી. આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં પણ એનો સંસ્કાર કેરી ફોરવર્ડ થાય છે અને બીજા જન્મમાં તમારો ચોક્કસ ભગવાન ઉદ્ધાર કરતો હોય છે. એ ક્યારે પણ વેસ્ટ જતું નથી. તો ઘણા અત્યારે બ્રહ્મ સંબંધ લેતા હોય છે, ગયા જન્મના સંસ્કાર વાળા હોય છે. તો બ્રહ્મ સંબંધ લીધેલું એ વ્યર્થ જતું નથી, ભગવત નામ લીધેલું વ્યર્થ જતું નથી. પણ ખબર ક્યારે પડે કે આ મારું છેલ્લું જન્મ છે? જ્યારે છેલ્લા સમયે ભગવત આસક્તિ જાગૃત થાય, ભગવત નામમાં રુચિ જાગૃત થાય, ભગવાનના અંદર પ્રેમ જાગૃત થઈ જાય, ભગવાનના અંદર એ વિરહની વેદના જાગૃત થઈ જાય, એ વિરહની વેદના જ એના પાપને નાશ કરે છે. એનું છેલ્લું જન્મ છે. તો ભગવત નામ લીધેલું ક્યારે પણ નિરર્થક જતું નથી. કોઈ પણ સત્કર્મ કરેલું ક્યારે પણ નિરર્થક જતું નથી. કોઈ પણ ભગવાનની સેવા કરેલી ક્યારે પણ નિરર્થક જતી નથી. આજે નહીં તો કાલે એ નિશ્ચિત ફળ એ વ્યક્તિને પ્રદાન કરતું હોય છે. તો ભગવાન કે નામ કે અંદર ये શક્તિ હૈ. ભગવાન में जितनी શક્તિ है ઉતની શક્તિ ભગવાન કે નામ કે અંદર હૈ. તો જાણતા લો કે અજાણતા લો, એ નામ ચોક્કસ ફલીભૂત થાય છે. મને યાદ છે, મારી ભરૂચમાં કથા હતી અને એક મા બાળક સાથે કથામાં બેસતી અને મારી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજીની એમાં ધૂન ચાલતી. એ બાળક સૂતું હતું આખી કથામાં, પણ કોણ જાણે અડધી રાત્રે બે વાગે એ બાળકની જીહ્વામાંથી શ્રીનાથજી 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 નીકળવા લાગ્યું.
એ બાળક હજી શ્રીનાથજી શબ્દને શીખ્યો પણ નથી, પણ એની જીહ્વા બોલવા લાગી. બીજા દિવસે એ મા અને એ દીકરો મારા પાસે આવ્યા. માએ મને કીધું, આ નાનું બાળક છે, અબૂધ બાળક છે, આખી કથામાં સૂતો હોય છે, એ ક્યાંથી શ્રીનાથજી બોલવા લાગ્યો સ્વપ્નના અંદર? ત્યારે મેં કીધું, ભલે એ સૂતો હતો પણ એનું સબકોન્શિયસ જાગૃત હતું અને સબકોન્શિયસ માઇન્ડના માધ્યમથી એ શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજીની ધૂન એના અંદર સંસ્કાર રૂપે પ્રગટ થઈ, એટલે રાત્રે એ શ્રીનાથજી શ્રીનાથજીનું રટન કરવા લાગ્યું. એટલે આપણા ત્યાં નામ દીક્ષા છે કે ભલે બાળક રડતું હોય તો પણ આપણે એના કાનમાં ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ બોલીએ છીએ અને પછી એને કંઠી પહેરાવવામાં આવે. ઘણીવાર એ બાળક રડતું હોય છે, બાળકને ખબર નથી હોતી, પણ એના સબકોન્શિયસમાં એના સંસ્કાર જાય છે. તો ભગવાનનું નામ લીધેલું ક્યારે પણ વ્યર્થ જતું નથી.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
દિવસના ખાલી સમયમાં જ્યારે તમે ફ્રી હો, ક્યાંક ને ક્યાંક અષ્ટાક્ષર મંત્રને તમારા જીવનમાં સુગંધિત કરો.
જે જે શ્રીના આ જન્માષ્ટમીના વચનામૃત તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ગાડી ચલાવતા હો, મનમાં શ્રી કૃષ્ણ શરણમ મમનું સ્મરણ થાય. કદાચ ફ્રી બેઠા હો, અષ્ટાક્ષરનું સ્મરણ થાય.
જય શ્રી કૃષ્ણ.
એ શ્વાસે શ્વાસે એ શ્રી કૃષ્ણ શરણમ મમ એ જ્યારે વહેતું બની જાય છે, એને પરમ શાંતિનો અનુભવ થાય છે. જેટલું તમે ભગવાનનું જાપ કરો છો એટલા તમે ભગવાનથી નજીક જાઓ છો, ભગવાનથી ક્લોઝ જાઓ છો. અને જે ભગવાનનું જાપ કરતો હોય એ ભગવાનની દૃષ્ટિમાં સૌથી પહેલા આવે છે.
કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
પ્લેન જ્યારે આવે ત્યારે પ્લેનમાં લાઇટ થાય અને કંટ્રોલ રૂમ વાળો જે વ્યક્તિ હોય એને ખબર પડી જાય કે આ પ્લેન આવ્યું છે. ઘણીવાર પેલો કંટ્રોલ રૂમ વાળો શું કરે, એને ગોળ ગોળ ફેરવે કે ભાઈ અત્યારે રનવે ઉપર ટ્રાફિક બહુ છે, થોડો ફર, એને ગોળ ગોળ ફેરવે. પણ લાઇટ થઈ ગઈ છે એટલે એને નીચે તો આવવાનું જ છે. એમ ભગવાન પણ ઘણીવાર ઉપરથી જોતા હોય, કેટલા લોકો મારું નામ સ્મરે છે, કેટલા લોકો મારું સત્સંગ કરે છે, કેટલા લોકો મારી કથા સાંભળે છે, એ બધાના માથા પર લાઇટ થાય છે. ભગવાન ઉપરથી જુએ છે, આ જેટલા લોકોના માથા પર લાઇટ થયેલી છે, જેટલા લોકો ભગવાનનું નામસ્મરણ કરે છે, જેટલા લોકો ભગવાનનું સત્સંગ કરે છે, એટલું નક્કી છે કે ભગવાન આજે નહીં તો કાલે એમનો ઉદ્ધાર ચોક્કસ કરવાના છે, આજે નહીં તો કાલે એમનું ગોલોકધામમાં લેન્ડિંગ ચોક્કસ થવાનું છે. કદાચ મોડું વહેલું ભગવાન થોડુંક કરે, કદાચ ગોળ ગોળ વધારે ભગવાન આપણને ફેરવે, કદાચ વધારે આપણને તડપાવે, પણ તમારા દ્વારા લીધેલું ભગવત નામ, તમારા દ્વારા કરેલી ભગવાનની સેવા, તમારા દ્વારા શ્રવણ કરેલી કથા એ ક્યારે પણ નિરર્થક કે વેસ્ટ જતી નથી, એ નિશ્ચિત ફળરૂપ જ થતી હોય છે. તો જાણે અજાણે લીધેલું નામ એ ચોક્કસ ફળરૂપ બને છે. હરિ તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી. એ હરિના નામો હજાર છે. જેટલી ભગવાન લીલા કરે છે એટલા જ વિભિન્ન નામોને પ્રગટ કરે છે. ગર્ગાચાર્યજીએ કૃષ્ણ અને બલરામજીનું નામકરણ કર્યું છે. કૃષ્ણ અને બલરામજીના નામકરણ કર્યા પછી ગર્ગાચાર્યજી ત્યાંથી વિદા લે છે અને કીધું કે આનું એક નામ નહીં હોય, આના તો અનેક નામ હશે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ એક નાના ભાઈ, બીજા મોટા ભાઈ. ઘણી બધી લીલાઓ એ રામાવતાર વખતની ભગવાને જે અધૂરી હતી, અથવા રામાવતાર વખતે જે પણ મનોરથો પ્રગટ થયેલા હતા લક્ષ્મણજીના મનમાં, એ કૃષ્ણાવતારમાં પરિપૂર્ણ થયા છે. એકવાર રામ અને લક્ષ્મણ કોઈક જગ્યાએ પધારેલા વનના અંદર, અને રાત્રે રામચંદ્ર ભગવાન પોઢી ગયા હતા, લક્ષ્મણજી પંખો કરતા હતા. રાત્રે બાર વાગ્યા, એક વાગ્યા, બે વાગ્યા, રામચંદ્રજી કીધું, અરે લક્ષ્મણ બસ ભી કર, અબ સો જાઓ, તુમ થક ગએ હોંગે. अरे नहीं प्रभु, मुझे सेवा करने दीजिए, मुझे आपकी सेवा करने में बहुत आनंद आता है। अरे बस भी कर, सो जाओ। अरे मुझे सेवा करने दो। नहीं, सो जाओ, हम बड़े भैया है और बड़े भैया जैसा कहते हैं वैसे छोटे भैया करते हैं, सो जाओ। લક્ષ્મણજીના મનમાં એક વિચાર આવી, સેવા એ નથી કરવા દેતા, કાશ અગર હું આમનાથી મોટો હોત તો હું એટલીસ્ટ નાના ભાઈને કહેતો તો ખરો કે મને સેવા કરવા દે. મેં છોટા હું इसलिए ઇનકી આજ્ઞા મુઝે માનની પડતી હૈ. અને આ જે manorath લક્ષ્મણજીના મનમાં પ્રગટ થયો એ રામ ભગવાન મુસ્કુરાતા મુસ્કુરાતા કહે છે, તથાસ્તુ, આવતા જન્મના અંદર આપણે અદલા બદલી કરી નાખશું, તું મોટો અને હું નાનો.
એટલે આવતા જન્મમાં એ લક્ષ્મણજી બલરામજી મોટા થયા અને ભગવાન કૃષ્ણ નાના થયા. અને એકવાર પ્રસંગ આવે છે કે ભગવાન કૃષ્ણ અને બલરામજી જ્યારે ગૌચારણ કરવા પધારેલા હોય છે અને અનોસરનો સમય હતો, બપોરનો સમય હતો, ઠાકોરજી થાકી ગયેલા હતા. વૃક્ષના નીચે બલરામજીના ખોળામાં પોડતા હોય છે અને બલરામજી પંખો કરે છે. અડધો કલાક, એક કલાક, દોઢ કલાક, બે કલાક એ પંખાની સેવા થઈ રહી છે. લાલાએ આંખ ખોલી, ભૈયા આપ થોડા વિશ્રામ કર લો, આપ થોડા આરામ કર લો. ત્યારે બલરામજી કે સો જાઓ, ચુપ, હમ બડે ભૈયા હૈ और बड़े भैया जैसा कहते हैं वैसा छोटे भैया करते हैं, सो जाओ, ચુપ. હવે બડે ભૈયાનો રોબ જાણીને એ લાલાની સેવા કરવા લાગ્યા और लाला मुस्कुराने लगे कि रामावतार के अंदर जो सेवा मैंने नहीं करने दी थी आपको, अब कृष्णावतार के अंदर आप वही सेवा मेरी कर रहे हो बड़े भैया बनकर। એ રામાવતારના મનોરથો પણ ભગવાને કૃષ્ણાવતારના અંદર પરિપૂર્ણ કર્યા.
આ વૈષ્ણવજનોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને વધુમાં વધુ વૈષ્ણવોમાં શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.